સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ વલ્લભનગર સોસાયટી ખાતે શ્રી રાધેકૃષ્ણ મહિલા મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામૃતનો લાભ સ્થાનિકે લીધો હતો. આ સાથે લોકો ભક્તિનું ભાતું પણ બાંધ્યું હતું. શ્રી રાધેકૃષ્ણ મહિલા મંડળ દ્વારા અમરોલી છાપરા ભાઠા રોડ પર આવેલ વલ્લભનગર સોસાયટી ખાતે શ્રીમદ ભાગવત કથામૃતનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ દસમી મેના રોજથી આ કથાનો પ્રારંભ થયો હતો, જે કથા આજે પૂર્ણ થઈ છે. આ સમગ્ર કથા ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ અભિભૂત કરી દેતા પ્રસંગોનું વર્ણન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી ભરતભાઈ શાસ્ત્રીએ મધુર વાણીમાં સંગીતમય શૈલીમાં રજૂ કરાયું હતું. સાથોસાથ અત્યારના કળિયુગમાં ભજન, કીર્તન તેમજ શ્રદ્ધારૂપી કથાના માધ્યમથી જીવનનો થાક કઈ રીતે ઉતારી શકાય તેમજ દયા, દાન, તપ, કર્મ, ક્રિયા જીવનમાં કેટલું મહત્વ છે તે પણ વક્તા ભરતભાઈ શાસ્ત્રી દ્વારા લોકોને ભાગવતના વિવિધ પ્રસંગોથી સમજાવવામાં આવ્યું હતું. આ સમગ્ર ભાગવત પારાયણ દરમિયાન મોટી સંખ્યામાં લોકો હાજર રહીને કથામૃતનો લાભ લીધો હતો.
તો અત્યારે આપણે એમ કહેવાય કલિકાલ કેવલ નામાધારા, એવું ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનું વાંગમય સ્વરૂપ જે ભગવાનની વાણીમય મૂર્તિ છે, એવું શ્રીમદ ભાગવત કથામૃત, આ કથાને અમૃત કીધું છે. તો એવું શ્રીમદ ભાગવત કથામૃતનું આયોજન અમારે એમ કહેવાય પરમ વૈષ્ણવ, પરમ કૃષ્ણ અનુરાગી એવું વલ્લભનગર સોસાયટી અમરોલી વિસ્તારમાં આવેલી છે. છાપરાભાઠા રોડ ઉપર વલ્લભનગર સોસાયટી અને તેમાં રાધા કૃષ્ણ મહિલા મંડળ દ્વારા આયોજિત આ કથા છે અને આખું રાધા મંડળ એ પરમ વૈષ્ણવ છે. આ દરેક બહેનોના અતિથિ અતિ પરિશ્રમથી, કારણ કે સાહેબ આવા આયોજનો એમનેમ નથી થતા, આવા આયોજનને સાર્થક કરવા માટે પ્રયાસ કરવો પડે. અને હું રાધા કૃષ્ણ મહિલા મંડળની બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. એટલા માટે આપું છું કે પોતાના દીકરાના લગ્ન હોય, મહેનત કરે તો એ સ્વાર્થ છે, પણ આ પરમાર્થના કાર્ય માટે આ રાધા કૃષ્ણ મહિલા મંડળની એક એક બહેનોએ તનતોડ મહેનત કરી અને પોતાની સોસાયટીમાં પોતાના ઘર આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ આનું આયોજન કર્યું છે.